જામનગરમાં દબાણકારોને અપાયો છે સાત દિવસનો સમય. દબાણ ન હટાવવા મનપા કચેરીએ પહોંચ્યા હતા લોકો અને વિરોધ પ્રદર્શન કરતા લોકોની પોલીસે અટકાયત પણ કરી. દિગ્જામ સર્કલ પાસે મહાનગરપાલિકા દબાણ હટાવવાની છે. સ્થાનિક કોર્પોરેટરે અન્ય સ્થળના દબાણો હટાવવા માટેની રજૂઆત કરી. દબાણ હટાવતા પહેલા વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટેની પણ માંગ કરવામાં આવી છે. ત્યારે જામનગર મનપાએ દબાણકારોને સાત દિવસનો સમય આપ્યો છે. તો દબાણ હટાવવા માટે મનપા કચેરીએ લોકો પહોંચ્યા હતા, ઉગ્ર રજૂઆતો કરી છે, વિરોધ પ્રદર્શન કરી. જો કે આ સમયે પોલીસે કેટલાક લોકોની અટકાયત પણ કરી. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા રવિ બુદ્ધદેવ આપણી સાથે જોડાયા છે. રવિ, દબાણકારોને સાત દિવસનો સમય અપાયો છે, રજૂઆત માટે પહોંચ્યા હતા, શું વિગતો?
બિલકુલ, જો વાત કરવામાં આવે તો રેલવે તંત્ર દ્વારા જામનગરના માજોઠી નગર અને વોર્ડ નંબર છ ના વિસ્તારો છે તેમાં રેલવેની જે જગ્યાઓ છે તેમાં અનધિકૃત રીતે જેઓએ કાચા અને પાકા બાંધકામો કર્યા છે તેઓને રેલવે તંત્ર દ્વારા નોટિસ આપી છે. સાત દિવસનો સમય આપવામાં આવ્યો છે. સ્થાનિકોની માંગ એવી છે કે તેઓને વધુ સમય આપવામાં આવે. સ્થાનિકોમાં ક્યાંક ને ક્યાંક ચિંતા છે. તેઓ આજે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, પરંતુ સ્થાનિક કોર્પોરેટર સહિત અન્ય કેટલાક લોકો છે તેઓને પોલીસ અટકાયત કરી અને પોલીસ હેડક્વાર્ટર ખાતે સ્થિતિ ન બગડે તે માટે લઈ ગઈ હતી. જી.
જી, આભાર આપનો આ માહિતી માટે.